ખેતરની અંદર કોઈ પણ પાક વાવ્યો હોય ખેડૂત મિત્રો, એમાં sukaro આવી જાય કે કૃમિ કે નિમેટોડના પ્રશ્નો આવી જાય ત્યારે આપને બધાને ખબર છે, આપણે ખૂબ સારી કંપનીના સૂક્ષ્મ જીવાણુ આધારિત પ્રોડક્ટ એટલે કે આપણી ભાષામાં બેક્ટેરિયા નાખતા હોય છે. અને સમસ્યા ત્યાં સર્જાય છે કે ઘણી વખત આપણને બેક્ટેરિયાના રિઝલ્ટ મળતા નથી અને અંતે ઘણી વખત આપણે એક ટૂંકું ડિસિઝન લઈને એવું કહી દઈએ કે ભાઈ આ બેક્ટેરિયાની પ્રોડક્ટ કામ કરતી નથી અને આપણે પાછા કેમિકલ તરફ વળી જઈએ છીએ. તો ચેતી જજો, અહીંયા સમસ્યા કદાચ બેક્ટેરિયાની નથી, આપણી જાણકારીનો ક્યાંક અભાવ દેખાય છે, આપણી પાસે જે જ્ઞાન છે એ પૂરતું નથી. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nayan Godhaviya, biotechnologist, Nanobi bio innovations private લિમિટેડની રી એગ્રીની આ યુટ્યુબ ચેનલમાં નોલેજ સિરીઝના વીડિયો તરીકે આજે એક ઘણા સમય પછી એક નવો વીડિયો એક નવા વિષય ઉપર આપણે બનાવી રહ્યા છીએ. સૌપ્રથમ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. તો વાત એ થઈ રહી છે કે ભાઈ બેક્ટેરિયા એટલે કે સૂક્ષ્મ જીવાણુવાળી પ્રોડક્ટ જો એવું કામ કરતી નથી જ્યારે ખેતરમાં નાખીએ. અને દુઃખદ બાબત એ છે કે આપણે લાંબુ કંઈ પણ જાણ્યા વગર સીધા પાછા કેમિકલ ઉપર જતા રહીએ છીએ અને જે વર્ષોથી ભૂલ કરી રહ્યા છીએ, એટલે કેમિકલનું શું નુકસાન આટલા વર્ષોમાં થયું છે એ મારે તમને જણાવવાની જરૂર નથી, અને હતા ત્યાં ત્યાં પાછા જતા રહીએ છીએ. તો આજે એ વસ્તુ ઉપર ભાર મારે મૂકવો છે, એ વસ્તુને થોડીક સમજવી પડશે અને બધી વસ્તુના કોઈ શોર્ટકટ હોતા નથી અને એ વસ્તુના જે બેઝિક એટલે કે જે મૂળભૂત રીતે જે એ ચાલે છે એને સમજવી પડશે, કારણ કે તમારે એક જીવતી વસ્તુ એટલે કે જે લિવિંગ માઇક્રો ઓર્ગેનિઝમ, જે જીવતા બેક્ટેરિયા છે એની સાથે કામ કરવાનું છે. તો કોઈ પણ પ્રકારની બેક્ટેરિયાવાળી પ્રોડક્ટ એટલે કે સૂક્ષ્મ જીવાણુવાળી પ્રોડક્ટ જ્યારે તમે ખેતરની અંદર વાપરો છો ત્યારે 3-4 એવી વસ્તુ છે કે જે એના રિઝલ્ટ ઉપર અસર ઓછી આવશે કે વધારે એ નક્કી કરે છે. તો એવી 4 વસ્તુ છે. એક તો સૌથી પહેલાં કે સોઇલ કન્ડિશન, કે જેની અંદર ફિઝિકલ અને કેમિકલ પ્રોપર્ટીઝ એટલે કે ભૌતિક અને રાસાયણિક પરિબળો જે કામ કરતા હોય એ. બીજું એન્વાયરમેન્ટલ કન્ડિશન એટલે કે વાતાવરણના જે કોઈ પણ ફેરફારો છે એ. અને ત્રીજી વસ્તુ પ્રોડક્ટ સ્પેસિફિક ફેક્ટર એટલે કે તમે જે કોઈ પ્રોડક્ટ વાપરો છો બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુની, પહેલી વસ્તુ એની સેલ્ફ લાઈફ કેટલી એટલે કે એ પ્રોડક્ટની એક્સપાયરી કેટલી છે, મતલબ 5 મહિના, 6 મહિના, 1 વર્ષ. ઘણી વખત આપણાથી ભૂલમાં 8-9 મહિના કે 10 મહિના જૂની પ્રોડક્ટ અથવા તો 1 વર્ષ જૂની પ્રોડક્ટ વપરાતી હોય તો એની અંદર જ સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા ઓછી હોય તો પણ એ કામ નથી કરવાનું. બીજી વસ્તુ કે એને કેવી જગ્યાએ સ્ટોર કર્યું છે, મતલબ એ પ્રોડક્ટને આપણે ઇવન એગ્રો સેન્ટર છે ત્યાં કેવી રીતે પડ્યું છે, કેવી જગ્યા કેવા તાપમાનમાં પડ્યું, અથવા તો આપણે જ્યારે આપણે લઈ આવીએ છીએ આપણે ક્યાં મૂકીએ છીએ ત્યાં કેવી જગ્યાએ પડ્યું છે. તો એ રૂમ ટેમ્પરેચર જ્યારે ગણતરી કરવા જઈએ ત્યારે 30 ડિગ્રીની આસપાસ, મતલબ 28-30 ડિગ્રીની આસપાસ એવા સૂકા વાતાવરણની અંદર એ સૂક્ષ્મ જીવાણુવાળી પ્રોડક્ટ રહેવી જોઈએ કે જેનાથી એની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યાને કોઈ તકલીફ ન પડે. બીજું હજી એમાં એક વસ્તુ એડ કરવાનું છે પ્રોડક્ટ સ્પેસિફિકમાં કે એપ્લિકેશન મેથડ, કે બેક્ટેરિયાને કેવી રીતે આપવા જોઈએ જમીનમાં. એમાં હું મારા અથવા અમારા અનુભવ પ્રમાણે તમને જણાવું તો જનરલી સારામાં સારી કોઈ એપ્લિકેશન હોય ને તો એ બધાને ખબર છે, નોઝલથી, મતલબ નોઝલ કાઢીને પંપનો સ્પ્રેવાળો અને ડાયરેક્ટ ડ્રેન્ચિંગ કરો તો એ બેસ્ટ મેથડ છે કે એનાથી જે જગ્યાએ તમારે જેટલા વિસ્તારમાં આપવું છે ત્યાં તમે એ બેક્ટેરિયાને પહોંચાડી શકો. અને એ નથી ભેગું થતું તો ડ્રીપ ઇરિગેશન છે, અને ડ્રીપ ઇરિગેશન જો તમારી પાસે અવેલેબલ નથી તો ત્યારબાદ હું એવું કહું કે તમે ફ્લડ ઇરિગેશનમાં એટલે કે પાણી સાથે જઈ શકો છો. અને એ પણ શક્ય નથી ત્યારે છેલ્લો ઓપ્શન સાહેબ બ્રોડકાસ્ટ, એટલે કે માટી સાથે કે એની સાથે મિક્સ કરીને આપણે ઉડાડીએ. હકીકતમાં આ ખરાબમાં ખરાબ પદ્ધતિ છે, પણ આપણી પાસે બીજો ઘણી વખત ઘણા એવા પાકની અંદર ઓપ્શન રહેતો નથી એટલે બ્રોડકાસ્ટ કરીએ છીએ. અને એ બ્રોડકાસ્ટની અંદર પણ સાહેબ આપણે ખૂબ સારા રિઝલ્ટ લઈ આવતા હોય તો એવું સમજો કે જ્યારે હું તમને એવું કહું છું કે ડ્રેન્ચિંગ એ સારામાં સારી પદ્ધતિ છે તો ડ્રેન્ચિંગથી ખૂબ સારું કામ કરી શકાય. અને જો બ્રોડકાસ્ટ પણ કરતા હોય તો એમાં એક વસ્તુનું ધ્યાન એ રાખવું કે જ્યારે ચાંસવાળા કોઈ પણ પાક હોય તો એને ઉડાડવા કરતાં ચાંસની નજીકમાં એ બેક્ટેરિયા પડે તો ખૂબ સારું કામ થઈ શકે. કારણ કે મોટાભાગના જે પ્રશ્નો મૂળની આસપાસ છે, હવે તમે એનાથી 1 ફૂટ દૂર રાખો તો એ એક્ટિવિટી ત્યાં કેટલી બતાવશે, બરાબર? અને હજી એમાં ચોથી વસ્તુ આની અંદર જે પ્રોડક્ટ સ્પેસિફિક છે કે પ્રોડક્ટનું ફોર્મ્યુલેશન કેવું છે, કે લિક્વિડવાળું પ્રોડક્ટ છે, ટેલ્કમ પાવડરવાળી છે, ડેક્સ્ટ્રોઝવાળી છે, તો એ પ્રોડક્ટની ક્વોલિટી ડિપેન્ડ, મતલબ એના ઉપર આધાર રાખતી હોય છે. તો એ અલગ અલગ પ્રકારની જે કોઈ ટેકનોલોજી છે એમાં અત્યારે હાલ જે લેટેસ્ટ ટેકનોલોજી જેની અંદર લાયોફિલાઈઝેશન અથવા તો સ્પ્રે ડ્રાઇંગથી બેક્ટેરિયા બન્યા હોય અથવા તો સોલિડ સ્ટેટ ફર્મેન્ટેશનથી ફૂગને બનાવવામાં આવી હોય અને પછી એ કોન્સન્ટ્રેશનવાળા બેક્ટેરિયાનો ઉપયોગ કરીને એનું ફોર્મ્યુલેશન ડેક્સ્ટ્રોઝ સાથે કરવામાં આવ્યું હોય તો અત્યારના સમય પ્રમાણે લગભગ એ લેટેસ્ટ ટેકનોલોજી છે કે જેની અંદર સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા લગભગ અકબંધ હોય. તો લગભગ આ બધા લગભગ મોટા મોટા જે પોઈન્ટ છે. અને છેલ્લી વસ્તુ એમાં હું હજી એક એડ કરીશ કે આપણે અગાઉ કોઈ કેમિકલ પ્રોડક્ટ વાપરેલી છે, વાપરેલી તો છે જ, વર્ષોથી વાપરીએ છીએ, પણ શોર્ટ ટાઈમની અંદર કે અગાઉના 4-5 દિવસ કે 6 દિવસ કે 10 દિવસમાં ખાસ કરીને કોઈ પણ કેમિકલ ફૂગનાશક અથવા ખડ મારવાની દવા, આ બે વસ્તુમાં ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે કે જેનાથી આપણા સૂક્ષ્મ જીવાણુઓને તકલીફ વધારે પડી શકે, કારણ કે સીધું એની હારે મારવાની વાત કરશે. અથવા તો એન્ટીબાયોટિકવાળી કોઈ પ્રોડક્ટ છે તો એ બેક્ટેરિયાને તકલીફ પહોંચાડશે. એટલે એક ગાળો ચોક્કસ રાખવો જોઈએ. અને માની લો કે એ ગાળો રાખવાની જગ્યા નથી મળતી તો કમસે કમ હું એમ કહું 2 દિવસ તો રાખો, 2થી 3 દિવસ. અને એની અંદર પણ હંમેશા એવી પ્રેક્ટિસ કરવી કે પહેલાં કેમિકલ વાપરવા જોઈએ, એની એપ્લિકેશન લઈ લેવી જોઈએ અને ત્યારબાદ 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ તમે જેટલો ગેપ આપી શકતા હોય એના બાદ સૂક્ષ્મ જીવાણુ વપરાવા જોઈએ. એટલે મોટા મોટા હું તમને મુદ્દાની વાત કરું તો કે ભાઈ સોઇલની કન્ડિશન, એની અંદર એ સોઇલનું મોઇશ્ચર કે ટેમ્પરેચર હોય કે સોઇલનું ટેક્સચર, કેવા પ્રકારની માટી છે, આ બધી વસ્તુને ધ્યાનમાં લેવાની છે. એન્વાયરમેન્ટલ કન્ડિશન એટલે કે ટેમ્પરેચરનો ઇસ્યુ કે યુવી રેઝ આવતા હોય એનો ઇસ્યુ, પ્લસ સોઇલ પીએચ, અને ત્યારબાદ પ્રોડક્ટ સ્પેસિફિક, પ્રોડક્ટ કેવા ફોર્મ્યુલેશનથી બનેલી છે, પ્રોડક્ટની એક્સપાયરી કે સેલ્ફ લાઈફ કેટલી છે, કેવી જગ્યાએ રાખો છો, અને ત્યારબાદ અન્ય પ્રોડક્ટો જ્યારે કોઈ વાપરી હોય છે તો એ બધું. હવે આ બધી વસ્તુને આપણે સમજવાની જરૂર છે ને એ બધી વસ્તુને ધ્યાનમાં લઈને પછી સૂક્ષ્મ જીવાણુ આધારિત પ્રોડક્ટની એપ્લિકેશન આપણે કરવી જોઈએ. હવે તમને એમ થશે કે સાહેબ આ બધી કન્ડિશન તો એવી છે કે ભાઈ બની શકે આમાંથી એક બે વસ્તુ તો આપણે એમાં એ બંધ બેસતું ન જ થતું હોય. હું પણ જાણું જ છું સાહેબ કે સોઇલ પીએચ અત્યારે બંધ બેસતી નથી, સોઇલ Organic કાર્બન બંધ બેસતો નથી, બરાબર. બાકી ટેમ્પરેચરને તો 100% આપણે સમજી શકીએ કે ભાઈ સાંજના ટાઈમે લઈ લેવું જોઈએ, ભેજને આપણે સમજી શકીએ, એ આપણા કંટ્રોલમાં આવી જાય છે. તો બે ત્રણ એવી વસ્તુ છે કે જે અત્યારે એનાથી થોડાક દૂર છો તો એનાથી પણ ગભરાવાની જરૂર નથી. ધીરે ધીરે આપણે જે ઘણી બધી ખેતીની પદ્ધતિઓ અપનાવીએ છીએ, ખેતીની અંદર કામ કરીએ છીએ, એમાં એવી બધી પદ્ધતિઓ અપનાવીએ કે જમીનની Organic કાર્બન કે મતલબ Organic કાર્બનનું પ્રમાણ એમાં થોડુંક વધતું જાય, પીએચ થોડોક સેટલ થઈ જાય વ્યવસ્થિત, મતલબ ઓપ્ટિમલ રેન્જમાં આવી જાય. પ્લસ એક વસ્તુ રહી ગઈ હજુ એડ કરી દઉં કે જ્યારે રાસાયણિક ખાતરને તમે વધારે માત્રામાં નાખ્યું હોય ત્યારે પણ સૂક્ષ્મ જીવાણુની કામગીરીને અસર થતી હોય છે. તો જ્યારે તમે બેક્ટેરિયા નાખ્યા છે એના આસપાસના 2-3 દિવસમાં હેવી ડોઝ ખાતરનો ન પાડો. વોટર સોલ્યુબલ કદાચ 4 કિલોનો ડોઝ વાપરતા હોય તો ત્યાં તમે 1-1.5 કિલોથી શરૂઆત કરો ને પછી ધીરે ધીરે વધારો. જેનાથી શું થાય કે જ્યારે કોઈ પણ ખાતર તમે જમીનની અંદર નાખો છો ત્યારે સડન એટલે તરત જ સોઇલના પીએચમાં ફરક આવતો હોય છે કે જેનાથી સૂક્ષ્મ જીવાણુની કામગીરીને અસર થઈ શકે. બાકી એવું ડરવાની જરૂર નથી કે ભાઈ અમારો Organic કાર્બન 0.3% છે તો એનો મતલબ એવો નથી કે સૂક્ષ્મ જીવાણુ સાવ કામ નહીં કરે. મારી જમીનનો પીએચ 8 છે તો સૂક્ષ્મ જીવાણુ કામ નહીં કરે એવું પણ વિચારવાની જરૂર નથી. અથવા તો તમને એમ થાય કે ભાઈ, અમારી માટીનું ઉપરનું તાપમાન જે હોય છે, તમને એમ લાગે બહુ ગરમ હોય, 40-45 ડિગ્રી, એનાથી ડરવાની જરૂર નથી. જમીનની અંદર ભેજ હોય છે, ત્યાં એનું ટેમ્પરેચર મતલબ અલગ હોઈ શકે છે. એટલે આવી બધી વસ્તુથી ડરીને કે ભાઈ, આ બધા પેરામીટર તો મેચ થતા જ નથી, તો આપણે ભાઈ બેક્ટેરિયા વાપરવા નથી. પણ એ વસ્તુને આપણે બધા જાણીએ છીએ કે વર્ષો પછી અત્યારે સમજાણું છે કે આપણે પાછું આપણા રૂટ તરફ વળવાની જરૂર છે. જે કોઈ સમસ્યા છે એના જડમૂળ સુધી પહોંચીને એના સોલ્યુશન કાઢવાની જરૂર છે. તો આનાથી ડર્યા ગભરાવ્યા વગર હું એમ કહું કે સારી પ્રોડક્ટ, સારી ટેકનોલોજી, સાચી સલાહ, આ બધી વસ્તુને ધ્યાનમાં લઈને આ વસ્તુને વાપરતા રહ્યો. કારણ કે આનાથી ઉલટું પણ વિચારો તો ઘણા બધા કેમિકલ મોલેક્યુલ આપણે વર્ષોથી વાપરીએ છીએ અને એના પણ રિઝલ્ટ ઘણી વખત નથી મળતા, તો આપણે એમાં તો નાસીપાસ થતા નથી, આપણે ફરી વખત એનું એ મોલેક્યુલ વાપરવા માટે તૈયાર થઈએ છીએ. તો અત્યારે આટલા સમય પછી જ્યારે આપણે સમજાણું છે તો બેક્ટેરિયાને પણ એવી રીતે અવગણવાના નથી. એને જે કન્ડિશન જોઈ છે એ મળશે તો ચોક્કસ, એ કુદરત છે, કુદરતની સાથે રહીને કામ કરે છે, તો એ કામ કરશે જ. બધી વસ્તુ નજરે દેખાય એ પણ જરૂરી નથી, એ એનું કામ હંમેશા કરતું જ હોય છે. બેક્ટેરિયાને વિજ્ઞાને એવું સાબિત કરેલું છે કે ભાઈ, આ બેક્ટેરિયા આના માટે કામ કરે, આ બેક્ટેરિયા આના માટે કામ કરે, પણ એનાથી પણ આગળ હું તમને કહું કે એ કુદરત વધારે નક્કી કરે છે કે શું કામ કરશે, એને કેવી કન્ડિશન અત્યારે તમે આપો છો, એ કેવી કન્ડિશનમાં રહે છે, એનાથી નક્કી થશે કે બેક્ટેરિયા કેવી રીતે કામ કરશે. એટલે કુદરત છે, લિવિંગ એટલે કે જીવતી વસ્તુ છે, એના ઉપર ભરોસો વધારે રાખવાની જરૂર છે. એક નિર્જીવ વસ્તુને એની ઉપર જ્યારે ભરોસો રાખીએ કેમિકલ મોલેક્યુલ, તો એની કરતાં તો જીવિત વસ્તુ ઉપર ભરોસો રાખવો વધારે સારો છે. એટલે નાસીપાસ નથી થવાનું. બેક્ટેરિયાને અવારનવાર એક સિઝનમાં 3-4 મહિનાનો પાક હોય તો 2 વખત, 7-8 મહિનાનો પાક હોય તો 2થી 3 વખત મિનિમમ બેક્ટેરિયાની અલગ અલગ પ્રકારના બેક્ટેરિયાની એપ્લિકેશન થવી જોઈએ. હજી એક નવી વસ્તુ અમારા અનુભવ પ્રમાણે હું તમને આમાં એડ કરું તો કે સિંગલ બેક્ટેરિયા જ્યારે વાપરવાની વાત આવે કે એક માની લો કે ટ્રાઇકોડર્મા વાપરવું, અથવા તો એક અલગથી સ્યુડોમોનાસ વાપરવું, અથવા તો નાઇટ્રોજનના બેક્ટેરિયા એક વાપરવા, અથવા તો ઝિંક સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા એક વાપરવા, તો એનાથી આપણું કામ જોઈએ એટલું સારી રીતે રિઝલ્ટ જે જોતા છે એ કદાચ ઓછા મળી શકે. અત્યારે નવું વિજ્ઞાન એવું કહે છે કે તમે એક સાથે ઘણા બધા બેક્ટેરિયા સાથે નાખો, એની સિનર્જિસ્ટિક એટલે કે એક સાથે કામ કરવાની તાકાત વધારે હોય અને વધારે સારા રિઝલ્ટ મળી શકે. અને બીજું બાકી તો આપ સૌ જાણો જ છો કે ReAgri શું કામ કરી રહી છે. અમે આ બધી વસ્તુ ઉપર કંટ્રોલ તો અમારો નથી, પણ તમને ધ્યાન રાખાવશું કે આ બધી વસ્તુ ઉપર ધ્યાન રાખવાનું છે. આની એપ્લિકેશન એટલે સાચી સલાહ ખૂબ જ મહત્વની છે. બની શકે કે બેક્ટેરિયાથી ઘણી વખત રિઝલ્ટ ન મળે, પણ એનાથી ડરવાનું નથી. એ એક ચેતવણી છે. એનાથી પાછું કેમિકલ ઉપર જતું નથી રહેવાનું. જ્યાં જરૂર પડે ત્યાં અમુક કેમિકલ વાપરવા, કયા વાપરવા એના માટે ટીમનો સંપર્ક કરજો, પણ બેક્ટેરિયાથી નાસીપાસ નહીં થતા. જે કોઈ મેં તમને પ્રોડક્ટ સ્પેસિફિક વાત કરી, એક્સપાયરીને લઈને કે ટેકનોલોજીને લઈને કે નંબર ઓફ બેક્ટેરિયા એક સાથે એક પ્રોડક્ટની અંદર વાપરવાની વાત છે કે પ્રોડક્ટનું ફોર્મ્યુલેશન કેવું હોવું જોઈએ, બધી જ વસ્તુ ઉપર રીએગ્રીએ ધ્યાન રાખ્યું છે. એટલે તમે રીએગ્રીના BNPKના બેક્ટેરિયા વાપરતા હોય કે સેવન સ્ટાર વાપરતા હોય કે કોન્વિયા તમે વાપરતા હોય કે બી વામના બેક્ટેરિયા તમે વાપરતા હોય, આ તમામ બેક્ટેરિયાની પ્રોડક્ટ આપ સૌને ખ્યાલ છે એમ ખૂબ જ ઉચ્ચ ટેકનોલોજી યુક્ત અને જે કંઈ મેં તમને અગાઉ વાત કરી એના ઉપર આધાર રાખે છે. એટલે જે કોઈ સવાલ હતો કે બેક્ટેરિયા કામ નથી કરતા, એનાથી નાસીપાસ નહીં થતા, વળી વળીને કહું છું. અને જે વસ્તુ ઉપર ધ્યાન આપવાનું છે, આજે મેં તમને જેટલી વસ્તુ સમજાવી એના ઉપર ધ્યાન આપજો. અને છતાં પણ તમે અટકો તો રીએગ્રીની ટીમ ખડે પગે તૈયાર છે. આ 7211152526 ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો કમેન્ટ સેક્શનમાં તમે કમેન્ટ આપી શકો છો. નવા કોઈ ખેડૂત મિત્રો છે, ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો કે જેનાથી આ જ્ઞાનની વહેતી ગંગામાં બધા લાભ લઈ શકે. અને આવતા વિડીયોમાં ફરી એક નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.